એટલે કોઈ ઘરમાં દેખાતું નથી. લખુભાઈ, અ ભાભી,
દેવભાઈ, રામ રામ.
રામ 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 રામ. કેમ છો? તબિયત પાણી હારા?
હારા હારા.
શું કરતા હતા અહીંયા?
અરે આ ઓલું ખામણું હરખું કરતો હતો, આ લીંબુનું.
આ તમારે કોઈ દી કામ ન ખૂટે, જ્યારે આવું ને ત્યારે કાંઈક કાંઈક ના કામમાં હોય. લખુભાઈ, હાચી વાત કહું ને તો આ તમારા જમીન માલિકની તમે આ ભેહું ને બેહું ને બધું હાંસવો છો. આ મકાન એણે જ રહેવા આપ્યું ને તમને?
હા ભાઈ, જો ને આ મકાન રહેવા આપ્યું છે તો આ એની ભેહું હાસું અને આ મારી ઘરવાળી બધું દૂધ બૂધ બધું દોઈને શેઠના ઘરે પોગાડી દે.
હા, હું તમને કહું, તમને ટ્રેક્ટર આવડે છે તો અહીંયા રાખ્યું છે?
અરે આ ઓલા પરસોત્તમભાઈનું છે, હું લઈ આવ્યો હતો, મારે થોડુંક આ બધી નીણ ને એવું લાવવું હતું ને તે લઈ આવ્યો હતો.
હું એ જ વિચાર કરતો તમને ટ્રેક્ટર ક્યાંક જોયું હોય એવું લાગે છે, પછી ખબર પડે કે આ પસાનું ટ્રેક્ટર છે.
હા હા, પરસોત્તમભાઈનું છે.
લ્યો, હવે મારી વાત સાંભળો, મુદ્દાની વાત કરું. હું આ તમારા વેવાઈને ઘેર ગયો હતો, મેં એને બહુ ઠપકો આપ્યો કે ભાઈ તમે દીકરી હારે આવું કરો ખોટું કહેવાય, પણ ભાઈ એના ઘરના એટલે કે તમારા વેવાણ બહુ ભાઈ હો અજડાઈ ભર્યા છે.
અરે વાત જવા દે,
અરે કેવું કેવું બોલે, કોઈ વાતમાં સમજે જ નહીં, કોઈની માન મર્યાદા જ ન રાખે. અરે હું મેં તો એને સમજાવ્યા કે ભાઈ બે પરિવાર વચ્ચે સમજૂતીથી વાત કરાય, આવી રીતે બાધી બોલીને સંબંધ ન બગાડાય. મને જેમ ફાવે એમ બોલવા મળ્યા. બોલો,
એ છે જ એવા, એ કોઈની માન મર્યાદા કે કોઈનો મલાજો રાખતા જ નથી. બોલો હવે આ બિચારી ગભરુડી ગાય જેવી મારી દીકરી હેરાન કરી નાખી મારી દીકરીને.
જો લખુભાઈ, હવે તમારે જરાય ચિંતા કરવા નથી. હા, એણે જડબાતોડ જવાબ આપ્યો ને તો મેં એને જવાબ આપી દીધો છે. મેં એને કહી દીધું છે કે આજથી લખુભાઈની દીકરી નહીં પણ આ દેવુની દીકરી છે, એટલે હવે એની હારે જરાય તે આમ તેમ કરવા માટે પહેલાં તમે વિચારીને પગલાં ભરજો.
એટલે
તો મારી દીકરીને જરાવાર દુઃખ થયું ને તો હું સાખી નહીં લઉં. એટલે હવે તમારે જરાય ફિકર કરવાની જરૂર નથી.
એટલે દેવાભાઈ, આ તમે એને એમ કહીને આવ્યા કે આ સેજલ મારી દીકરી છે, તો એની હાહુ માની?
અરે મારા ભાઈ, હા તમે મારા ભાઈબંધ જેવા છો. હા, તમારી દીકરી એટલે મારી દીકરી. અરે એ માને કે ન માને, પણ મેં તો માની લીધું છે ને કે સેજલ આજથી મારી દીકરી છે. એટલે હવે જો એના ઉપર જરાય ઊની આશ આવી ને હું હકારી નહીં લઉં, અને એને એવો જવાબ આપીને એની હાથ પેઢીમાં ક્યારે કોઈ વહુવારું હેરાન નહીં કરી લોકો.
દેવાભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, મારી દીકરીને તમારી દીકરી ગણી અને એના એની હાહુને તમે જડબાતોડ જવાબ આપ્યો.
અરે કેવી વાત કરો છો લખુભાઈ, હે? દીકરી ગમે એની હોય, સંસ્કારી દીકરી હોય ને એની ભરે તો હવ માણા આવે.
અને મારા ગામની દીકરીને કોઈ હેરાન કરે ને એ મારથી સહન ન થાય. અને તમારે હવે જરાય ચિંતા કરવાની જરૂર નથી. હવે હું જોઈ લઉં છું કે એની હાહુ કે એના હાહરા કે એના પરિવારવાળા એને કેવી રીતે હેરાન કરે છે. આ જુઓ, હા દીકરી દુઃખી હોય ને તો કોઈ બાપ છે ને શાંતિથી રહી ન શકે. હું કેટલાય વખતથી જોઉં છું કે તમે છે ને દાંત કાઢવાનું ભૂલી ગયા છો ભાઈ, હે આખો દી બળતરા કર્યા કરો છો.
સાચી વાત છે.
એટલે હવે તમારે જરાય ફિકર કરવાની જરૂર નથી. હવે જોઉં છું કે આપણી દીકરીને લોકો કેમ હેરાન કરે છે.
પણ દેવાભાઈ, એમાં એવું છે, આ વેવાય અને આપણો જમાય આ બે તો હારા છે, પણ આ આ વેવાણ છે ને એ થોડાક આખા બોલા છે.
લાગ્યું મને, લાગ્યું એના જવાબ ઉપરથી મને લાગ્યું કે આ ઘરમાં છે ને બાયનું ચાલે છે, ભાઈનું કાંઈ હાલતું નથી. ભાઈ બિચારો ભોળો હોય ને એવું. પણ હવે કાંઈ ઉપાધિ જેવું છે નહીં, હવે બધું થઈ જાય. અને બીજી વાત છોડો, એ બધું તો થઈ જાય. હવે દીકરીનું ઠરી થામ થઈ ગયું ને. અને હવે છે ને તમે આમ મુરઝાયેલા મુરઝાયેલા ન રહો, આવો ભલા માણા મરદ જેવો માણા ઢીલો પડી જાય, સારું ન લાગે. હે
અરે હાવજના જડબા ફાડી નાખે ને એવો માણા હોય ને તો જ્યારે દીકરીને દુઃખ પડે ને ત્યારે શાળીઓ બની જાય છે. દેવાભાઈ,
હાચી વાત કરી ભાઈ, હાચી વાત કરી. પથ્થર દિલનો બાપ હોય ને તો દીકરીની વાત આવે ને તો એ ભાંગી પડે છે. હું જાણું છું કે તમારી દીકરી દુઃખી છે એટલે તમે મૂંઝાવશો, પણ હવે છે ને હવે કાંઈ માથે બોજ રાખતા નહીં. હે હવે જુઓ, આ તમારી દીકરી આજથી મારી દીકરી છે. હવે તમારે એની જરાય ઉપાધિ નથી કરવાની. હવે એનો બધો વહીવટ હું કરી. સારું હાલો લખુભાઈ, હવે કાંઈ કામ પડે ને તો મને યાદ કરજો. હવે હું રજા લઉં. હાલો તો સીતારામ.
અરે દેવાભાઈ, આમ આ વાતુમાં વાતુમાં આપણે એ ચા પીવાનું તો હાવ ભૂલી ગયા. ઘડીક વાર બેહો ને, હમણાં આ અશોકની માં આવતી જશે.
ભાઈ સાની હું જરૂર છે આમ? હે હા, આપણે તો અવારનવાર અહીંયા આવતા જતા જ હોય ને. હે પછી વાત ક્યારે? હા મારા ભાભી એમ થાય.
આ આ આવી ગઈ જો.
અરે રામ રામ, મજામાં મજામાં.
હા બા, કેમ છો મજામાં ભાભી?
અરે દેવાભાઈ જવાની વાત કરે છે, આમ નામ થોડું દવાઈ ચા પીધા વગર.
કેમ છો
હે
દેવાભાઈ? અમારે ભલે ગરીબ ખોડું રહ્યું, પણ અમારા આંગણેથી આપદીન લગન કોઈ ભૂખો નથી ગયો.
હવે કામ કરો ભાભી, આ ખાવા પાવાની વાત તો પછીની છે. આ તમારા હાથનો એક કે બે ચા પાઈ ગયો. અમે બે ભાઈ છે ને અહીંયા હવાઈ કરી ટ્રેક્ટર, તમે ચા બનાવતા હો જાઓ.
અરે હાલો, મસ્ત ચા બનાવી.
જા જા જા,
હા ભાઈ બધા બે છીએ આમ જો. આ કેટલા વખતે હું ટ્રેક્ટર મને જ બેઠો.
ઉભા ઉભા
એટલે પણ એ ભાઈ આ છે ને મને એવું લાગે બેહવાનું નથી.
બેહો બેહો. હા બેહો ને.
હા તો હા હું હે બાકી.
કેમ ઘરમાં કોઈ દેખાતું નથી? ઘરમાં તો બિચારી વહુ છે ને, ક્યાંથી દેખાય? અને આ ક્યાં ગઈ? જયા, એ જયા, શું કરશો?
એ આવી.
બહાર આવ અહીંયા.
હા બોલો, હું રાયડું પાડો છો?
રાડું નથી પાડતો, પણ તારું કામ હતું ને એટલે જ બોલાવી છે. હાલે આ કાગળ પકડ.
કાગળ? આ હું લખ્યું છે?
વાહ, વાંચતા આવડતું હોય ને તો વાંચી લે.
હવે મને ક્યાં વાંચતા આવડે છે? હાલ્યો તમે જ વાંચો, મારે તો કાળા અક્ષર કુવાડે માર્યા.
હા, એ તો મને ખબર જ છે કે કાળા અક્ષર કવાડે માર્યા. હવે ધ્યાન દઈને મારી વાત સાંભળ. આ છે ને, આ એક વસિયતનામું છે. તને ખબર છે વસિયતનામું શું કહેવાય? ન ખબર હોય, કાળા અક્ષર કવાડે માર્યા ને. હવે હું જ બધી સોકડ કરી દઉં છું, તો હા ભાઈ, જો આ સત્તા પરના મુખી છે દેવાભાઈ, એણે આ તે વહુને કાઢી મૂકીને સેજલ, ઈ સેજલને એને દત્તક દીકરી તરીકે રાખી લીધી છે. એટલે તને ખબર પડે દત્તક દીકરી શું કહેવાય?
વાહ, હા એટલી તો ખબર પડે છો, હવે ગાંડી નથી સમજો છે એવી.
અચ્છા અચ્છા, તો હવે છે ને ઈ એ કોઈ ભિખારીની છોકરી હવે નહીં કહેવાય, મોટા ગામના મુખીની છોકરી કહેવાય.
વાહ, એ હારામ હારું હો. હા ભલે એ વાત હાસી છે કે દેવુભાઈએ એને દત્તક લીધી છે, એટલે મને કઈ વાંધો નથી હવે એ ઘરમાં પાછી આવે ને તો. પણ એક વાત કાન ખોલીને સાંભળી લેજો, એના માવતર એટલે કે આપણા વેવાય વેવાણ અને એનો ભાઈ ને એ કોઈ, એ તો મને મારા ઉમરે આજે નહીં કાલે નહીં ક્યારેય નહીં, એ તો જોશે જ નહીં.
કેમ?
દેવુભા ભલે આવતા ને એ છોકરી ભલે આવતી.
હમણાં તું કહેશો કે દત્તક લીધી હોય તો એ તો રૂપિયા વાળાની છોકરી થઈ ગઈ, તો પછી હવે એના પિયરિયા વાળા દેવુભાઈ હોય કે એના મા બાપ હગા હોય, એનાથી તને શું વાંધો છે?
આથી મને ક્યાં દેવુભાથી વાંધો છે? દેવુભા ભલે ના આવતા આપણે ઉમરે, ઈ તો એના માવતર થયા ને, પણ એના હગા માવતર આપણી ઘરે નહીં.
દેવુભાઈ, હવે એક વાત સાંભળી લે, આપણા ઘેરે દેવુભાઈ આવશે અને એના પિયરે આવશે, પણ હવે છે ને અકળાવાની જરૂર નથી. અને બીજી એક વાત સાંભળી લે, દેવુભાઈની શરત શું છે ખબર તને?
શું છે?
એને એવું કીધું છે કે સેજલને તમારે માન હોતી તમારી ઘેરે તેડી જ આવવી પડશે, પછી જ બધી બધી વાત.
હા હવે એમાં મને કાંઈ વાંધો નથી, મારે તો વાંધો એના માવતર હારે છે, એના જે હાસા માવતર છે ને વેવાય ને વેવાણ ને એનો ભાઈ ને, એનાથી મને વાંધો છે. બાકી મને દેવુભા હારે કોઈ વાંધો નથી. અને કયો ત્યારે છોડીને તેડી આવશું.
એ રામ રામ.
એ ન્યા જ ઉભો રહેશે, વધારે આગળ આવવાની જરૂર નથી.
જયા, આ તું શું બોલશો? હવે તું બેન થાને. અશોક અહીંયા તું તારે આવી જા, અહીંયા
બસ હવે
અહીંયા જ ઉભો રહે અશોક, તારથી થાય એ કરી લે.
અહીંયા ઉભો રહેશે એટલે આ ઘર મારું છે, સમજી ગયા? ખાલી તમારા એકનું નથી.
પણ તમે જરીક તો સમજો, હે? અમે ગરીબ સવી તો અમે કઈ ગુનો કર્યો છે?
હા તમે ગરીબ છો ને એટલે મોટો ગુનો છે ઈ તમારો.
ગુનો છે. જુઓ, હવે તમે બહુ આગળ વધો છો હો. તમને કહું છું. અને તે દી આ મારા મા બાપનું અપમાન કર્યું ને એ હજી મને બળતરા કરાવે છે.
હા તો બળીને રાખો, મને કાંઈ વાંધો નથી, બળીને રાખ થઈ જાવ અને પડી જાવ ધૂળમાં, એટલે મારે શાંતિ.
અરે પણ તું હું સોટી પડી છો, એટલું એટલું સમજાવું, તારામાં બુદ્ધિ કેમ નથી આવતી એમ હું તને કહું છું.
હવે બુદ્ધિની ક્યાં કરો છો? જે હોય ઈ તમારામાં છે ને ઘણી બુદ્ધિ તો રાખો, અને પણ તું નીકળ અહીંથી.
બંધ થઈ જા એમ કહું ને, બંધ થઈ જા.
હું તને કહું છું કે નીકળતું હોય મારા ઘરમાંથી. હા
બસ સત્તર વાર સમજાવી તને કે બોલવામાં ભાન રાખ, સમજણ નથી પડતી? અને તું શું કહેશો આ ભિખારી છે, હાલ એની પાસે કાંઈ નથી. તો મારી એક વાત સાંભળી લે, તું આને ભિખારી કહેશો ને, આ છોકરો હવે ભિખારી નથી. પૂછ કેમ?
કા હું એવો બધો કરોડપતિ થઈ ગયો?
હા ભાઈ, હમણાં મેં શું કીધું કે દેવુભાઈએ સેજલને દત્તક દીકરી બનાવી છે, અને બીજી વાત તો હજી કરવાની બાકી હતી. હવે તું મુદ્દાની વાત સાંભળ. દેવુભાઈએ અશોકના નામે પચાસ વીઘા જમીન આપી દીધી છે. સમજ્યો? કેટલી આપી? પચાસ વીઘા.
પચાસ પચાસ વીઘા?
હા, તારા બાપ પાસે પાંચ વીઘા નથી, ત્યારે આની પાસે પચાસ વીઘા જમીન છે. હવે તું મને કે, તારો બાપ જમીનદાર કહેવાય કે અશોક જમીનદાર કહેવાય? હવે તું મને એક વાતનો જવાબ આપ. આ આપણી સમોવડિયો થઈ ગયો છે, તને ખબર પડે છે? હું તો કહું સમોવડિયો નહીં, આપણીથી બે દડા વધી ગયો, કારણ કે આપણી પાસે તો છે ને પાંત્રીસ વીઘા જ છે, આની પાસે પચાસ વીઘા.
હા હા, તે હવે મને ક્યાં વાંધો છે? અરે હવે તો આપડા હારો હાર થઈ ગયા ને. હા કાંઈ વાંધો નહીં અશોકભાઈ, હવે તમ તાર તમારે ગમે ત્યારે મન થાય ને ત્યાં તમારી બેનને મળવા આવી જ જવાનું અને તમારા મા બાપને લેતું આવવાનું હો. વેવાઈને ને વેવાણને કહેજો ગમે ત્યારે ભલે આવતા.
એમ
હા હારું હારું, હાલો અંદર ચા પીવા બેહો બેહો, હાલો હાલો.
એક વાત સાંભળ. ચા પીવા તો આવશે, એના મા બાપ ને બધાને જમવાનું કરવું છે ને હવે.
હા હા, કશું કામ નહીં, લે હવે તો આપણી બરાબરી ના થઈ ગયા, હવે મને શું વાંધો હોય?
હાલો જા ચા મૂક.
હે હાલો, હા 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 હાલો.
કેમ બેટા ઊંઘ આવે છે? થાકી ગઈ હોય ને તો ઘડીક આરામ કરી લેવાનો. આ કામ તો છે ને આખી જિંદગી થયા જ કરશે. મેં તને કેટલી વાર કીધું છે કે ખોટી રીતે ધરડા નહીં કર્યા કરવાના, પણ તું છે ને તો પગ વાળીને બેહતી જ નથી.
એવું કાંઈ નથી, પણ બસ આ થોડોક કામ કરીને થાક લાગ્યો, હુઈ જાય હમણાં.
દેવાભાઈ રામ રામ.
હે રામ રામ, આવો બેહો.
રામ રામ દેવ.
રામ રામ.
દેવાભાઈ, હા, સાગર કુમાર દીકરીને તેડવા આવ્યા હતા.
તમે?
તો એને અહીંયા લઈને આવ્યો. તેડવા આવ્યા છે.
હા.
કયા કારણસર જાણી શકું?
અરે દેવાભાઈ, હા, સેજલ મારી પત્ની છે અને એ જ કારણોસર હું એને તેડવા આવ્યો.
જાણો છો કે એ તમારી પત્ની છે, પણ એક પતિ તરીકેની ફરજ તમારે નિભાવવી જોઈએ, એ તમે નિભાવી છે? હે હા, તેડવા આવ્યા છો, તમારા બાન બાપુને પૂછીને આવ્યા છો કે એમને વી આવ્યા છો?
ના, મારા બા અને બાપુ હારે મેં હંધી વાત કરી હતી, પણ એની મરજી હોય કે ના હોય, પણ હું મારી પત્નીને પ્રેમ કરું છું અને એની હારે જ મારે આખી જિંદગી જીવવું છે, એટલે એટલે જ હું એને લેવા આવ્યો છું.
ઠીક છે, પણ તમારે હારે મોકલું ખરો, પણ પેલા મારી દીકરી હા પાડે ને તો. અને કદાચ એની હા હશે ને તો પણ અમુક મારી શરતો છે.
શરતો?
હા, એ તમારે માનવી પડશે.
હા, પણ બોલો ને, હું શરતો છે તમારી?
બોલ બેટા, તારી શું મરજી છે? જો તું રાજી હો ને તો તને મોકલવાની છે, બાકી તારું કોઈ અપમાન કરશે નહીં, મારાથી સહન નહીં થાય.
નહીં મુખી બાપા, મારી મરસી મારી મરસીની તો હું વાત કરું, પણ ઓલું કહે ને કે દીકરીનું હાહરિયું જ એનું ઘર કહેવાય. અને તમારા જમાઈથી મને કોઈ દી કાંઈ તકલીફ નહોતી. એ તો મારી સામે ઊંચા અવાજે કોઈ દી વાત નથી કરતા, એનાથી તો હું નારાજગી રાખું અને તમે એને કેટલો ઠપકો આપશો. બસ મને ખાલી એક વાતનું દુઃખ હતું એ ઘરમાં કે એ લોકો મારા મા બાપનું જે અપમાન કરે છે ને, હાલતા ને ચાલતા મને મળવા નથી દેતા. બસ આ કમી કોરી ખાય છે.
કઈ વાંધો નહીં બેટા, હવે એ વાતને અત્યારે યાદ કરવાની જરૂર નથી. જુઓ કુમાર, હું મારી દીકરીને તમારી હારે મોકલું, પણ એક વાતનું યાદ રાખજો, હાસ પછી ક્યારેય ખોટી રીતે એને હેરાન ન કરતા. અને તમારા બા બાપુને કહી દેજો કે એને ખોટી રીતે ત્રાસ ન આપે. તમને ખબર તો પડી જ ગઈ હશે કે હવે આજથી એ મારી દીકરી છે.
હા દેવભાઈ, મને હંધી ખબર પડી ગઈ છે અને તમે જે કીધું એમ આજ પછી છે ને સેજલને મારા ઘરમાં કોઈ હેરાન નહીં કરે. અને જો કદાચ કદાચ મારા સમજાવવા છતાં મારા બા કે બાપુ સેજલને હેરાન કરશે ને, તો એ જ ઘડીએ હું સેજલને લઈ મારું ઘર છોડીને જતો રહીશ. બાકી સેજલની આંખમાં ખોટી રીતે આહું નહીં આવવા દઉં, એને ખોટી રીતે હેરાન નહીં થવા દઉં.
સાગર, પણ મારી સેજલ લાડકોડમાં નાનેથી અમે એને ઉછેરી છે. તમારી પ્રત્યે અમને કોઈ રોષ નથી, પણ તમારા બા રહ્યા ને બા, એનો સ્વભાવ જ કંઈક વિચિત્ર છે. કોણ જાણે કોણ જાણે કેવું વર્તન કરે છે અમારી હારે.
જુઓ, તમે હવે છે ને આ જૂની વાતોને ભૂલી જાઓ. હવે આ હંધી જવાબદારી સાગર કુમાર લે છે ને, એટલે આપણે આપણી દીકરીના ભવિષ્યનું વિચારવાનું છે. આ ભૂતકાળને યાદ કરો તો કોઈ ફાયદો નથી.
હા હા, સાગર કુમાર જવાબદારી લે એ હું માનું છું, પણ એનાથી વિશેષ જવાબદારી દેવાભાઈ તમારી લેવાની થાય છે. તમારી જવાબદારી હું મારી દીકરીને મોકલીશ હો.
જુઓ બેન, તમને ખબર છે ને કે આ દીકરીને મેં મારી દીકરી માની છે, અને એની સામે હવે કોઈ ઊંચી આંખ પણ કરશે ને તો હું સાખી નહીં લઉં. એટલે તમારે હવે ચિંતા કરવાની જરૂર નથી. જા બેટા, અંદર જા અને તારો થેલો ભરી લે. જાઓ, તમે લઈ જાઓ. જો કુમાર, હા તમને ધમકાવવાનો કે દબાવવાનો મારો કોઈ ઈરાદો નથી. હા, દીકરી દુખી થાય ને એટલે બાપને વેદના બહુ થતી હોય, એટલે તમને બે હાથ જોડીને કહું છું, એની આંખમાં આવડા નહીં આવવા દેતા.
અરે સો તમારે હાથ જોડવાની કોઈ જરૂર નથી. મેં તમને કીધું ને, તમને હું હું તો મારા હારાને કહું છું કે આજ પછી તમારી દીકરી મારા ઘરમાં હેરાન નહીં થાય.
સાગર કુમાર, હા, અમે તો અત્યાર સુધી બહુ સહન કર્યું, પણ હવે ધ્યાન રાખજો, કારણ કે દેવાભાઈ સહન નહીં કરે આ બધું.
ઠીક છે, બેહો.